તો જય માતાજી મિત્રો, તમારું ફરી સ્વાગત થઈ ગયું છે અમારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે. મિત્રો, આપણે લઈને આવીશું આજે નવી ચેલેન્જ વિડીયો, જે કઈ રીતની રમવાની છે હું તમને સમજાવી દઉં. જો આપણે ગોળ સર્કલ બનાવ્યું, બરાબર? અને ગોળ સર્કલમાં સમથિંગ અડતાલીસ ગ્લાસ છે. તો આપણે આ ગ્લાસ રહ્યા ને, આ ગ્લાસની અંદર માની લો કે આ ઊંધો ગ્લાસ, એની અંદર દળિયું હંતાડીશું, દસ દડી હંતાડીશું. જે વધારે દડી ગોતી લે એ આપણો આજનો વિનર, અને આપણે એને ઇનામમાં આપશું બસો રૂપિયા. તો સમજી ગયા ને કઈ રીતનું રમવાનું છે? તો આપણે હવે મિત્રો બધાને નંબર આપી દઈએ, બરાબર? વારા ફરતી વારા ફરતી આનો નંબર હેઠો પડે.
લાવ લાવો લાવો
હાલો, તો આ મિત્રો આપણે પહેલો નંબરમાં આવ્યા છે રાજવીરભાઈ.
કાઢજો.
તો રાજવીરભાઈ આ બાજુ આમ ઊંધા ફરી જાઓ, આ બાજુ ચીટિંગ નથી કરવાનું, બરાબર? આ બાજુ રાજવીર આ મોઢું પકડી રાખવાનું, આમ આમ હલવું ના જોઈએ.
ના ના, લા લા, આંખ બંધ ના કરતો, એટલે આંખો બંધ ના
એ દળિયું હંતાડજો. હાલો, આમ ગલાસ હતો અહીંયા અહીંયા થયો, ગલાસ ઉઠાવીને દળી મેકવાની છે.
મોટો ના ફેરવી
મોઢું ના ફેર ફરવા ના દેતો મોઢું.
ના ફરવા દો
બસ
ના કરતો તો હું જીતીને જતો રહ્યો હમણાં.
તો મને ચડી જાય.
રાજવીર એક જગ્યા ઉભો રહે ને બુડા,
પણ આમ તો કોઈ તો તું આખી દીધી હોય તો
થઈ ગઈ. હાલો, તો રાજવીરભાઈ ફરી જાઓ.
ફરી જાઉં.
બસ. તો રાજવીરભાઈ આમાં દસ દળિયું હંતાડેલું, બરાબર?
એટલે બધા દડા જોઈ લીધા મેં. હા હા
દસ માંથી તમે જેટલી ગોતો ને, જે રાજી દળિયું ગોતશે વિનર છે. તો કરો સ્ટાર્ટ.
હા, એટલે હા રે દડી પેલી દડી રહી.
લેટા વીખવાનું નથી હો.
આ પેલી નથી.
હાલો, એક ખાલી એ સત્તો ગ્લાસ મેક દે, સત્તો એ રહ્યો ઈ.
હા, ઈ સતો
આમ સત્તો મેક દે એટલે ખબર પડે. દસ.
એક આ રહી એટલે નથી.
હાલો, ખાલી દસ ટ્રાય. એક સત્તો મેકવાનો, સત્તો ખોલી બહી
દડી ક્યાં છે? દડી દડી ની કે નથી એટલે
આમ ઊભો થાય ને એટલે ઊભા પર સત્તો બાહી.
ની કઈ હજી બધા દડા એક નીકળી.
હાલો, બાહી અંદર નીકળી દડીમાં રેજે હો, ગ્લાસ ગણવા દે તારા.
હાલો,
એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને
ઓલો ખબર ઓલો ઉઘાડી
એ નથી ઉગાડ્યો, નથી ઉગાડ્યો.
આઠ, આઠ. હાલો આઠ, બે રહી છે.
ઉઘાડે ઉઘાડ ને બીજી બીજી આ બધી બસ બસ
હાલો નવ. હાલો તો રાજ બસ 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 દસ જ ટ્રાય. તો રાજવીરભાઈ ને દસ ટ્રાયમાં કેટલી? ત્રણ દડી ખુલ્લી. તો હવે આવશે નંબર બે.
આનું
હાલો બધા રેવા તો રેવા દે, તને નહીં ખબર પડે આમાં.
હા રે ભાઈ છે પડી જવા દે ના, એની કોકને ખબર પડે.
આમાં આ દળી છે,
હા હા ફેરો. હાલો,
એક રીતિક ના આપજો કબા.
ત્યાં મને જ મને જ ન ખબર રહી ક્યાં હંતાડી.
નીકળી છે ભગવાન, જેટલી કાઢી બે ઓલામાં અને એક ઓલામાં. અલા ભલે પણ આ સીતા કર નાખી.
હા, એટલો પાલો
હા એ ઊંધા કરી નાખો, ના કરી નાખો.
હાલો તો નીકળી જાઓ બહાર. તો આ બાજુ ફરી જાઓ. હાલો ભાઈબંધ, શું નામ છે તારું? તો દીપભાઈ ઉભા રહો, દસ ગ્લાસ ઉઠાવવાના, બરાબર? ઓકે, ચલો કરો સ્ટાર્ટ. તો વાત દીપભાઈ સત્ય મૂકી દો. એક, ચલો દીપભાઈ બે, બરાબર અમોરે. ચલો ત્રણ, ચાર, દીપભાઈ એક કઈને ઊંધો ઊંધો નહીં મેકવાનો, સત્તો જ છે.
ચાર. સીધો સીધો.
હલો પાંચ દીપભાઈ ફેલ, પાંચે પાંચ.
પાંચ.
તો છ દીપભાઈ ફેલ, તો સાત ફેલ, ચલો આઠ ફેલ દીપભાઈ. ઊંધો ઊંધો મેકો ઊંધો,
લો મૂકો.
જ્યાંથી ઉઠાવું અહીંયા. આજે બે ખેલ રહ્યા, આને ઊંધો કરી નાખ.
એક જ રહ્યો, એક જ રહ્યો, એક જ રહ્યો.
એક જ તો એક ખોલી નાખો. ચલો હાલો ભાઈ, દીપભાઈ ને આવી એક દડી, તો હવે આવે છે ત્રણ નંબર.
વાહ વાહ. ત્રણ.
તો દળિયું કમ્પ્લીટ થઈ ગઈ, તો આવવા દો. હાલો હાર્દિકભાઈ, ચલો હાલો. તો વાહ હાર્દિકભાઈ,
વાહ.
પેલા તો લે. તો સત્તો. હાલો બીજી ટ્રાય, બે. હાલો વાહ હાર્દિકભાઈ, બે ત્રણમાં બે કાઢી નાખી. ગ્લાસ આમ અધ્ધર કરીને લેવાનું એટલે બગડે નહીં. તો ફેલ ચાર, ગણજો ગ્લાસ છોકરાઓ. વાહ હાર્દિકભાઈ, ત્રીજી દડી મૂકી દો અંદર.
આઠ.
લા એ હવે ખુલી ગયો, મૂકી દે. હાલો દરેક ગણી લેજો ગ્લાસ, તો તમારે ધ્યાન રાખવાની છે પગ અડે નહીં.
છ. છ. આઠ. સાત. આઠ.
વાહ હાર્દિક.
નવ.
છેલ્લી.
દસ.
હાલો તો હાર્દિકભાઈ દસ ટ્રાય ફેલ છે, દસ ટ્રાયમાં આવી ચાર દડી, અને હવે આવશે નંબર ચાર.
ચાર.
તો આ ફરી દવા બાજુ. હાલો ચાર નંબર સુમિતભાઈ ને શ્યામભાઈ, શ્યામભાઈ ચલો ગોતી નાખો.
શ્યામ.
હાલો દસ. હાલો એક ફેલ શ્યામભાઈ, એક, બે ફેલ, ગણજો નિકુલ,
બે. બે. ત્રણ.
ત્રણ.
ચાર. ચાર.
વાહ શ્યામ,
વાહ શ્યામ. પાંચ. છ.
વાહ શ્યામ.
સાત.
આઠ, નવ, દસ,
તો શ્યામભાઈને આવી છે કુલ બે દડી. હવે આવશે નંબર પાંચ, સુમિતભાઈ.
પંદર,
તો સંદીપ સંદીપભાઈ પાંચમો નંબર લઈને સંદીપભાઈ. સંદીપભાઈ ચલો, વાહ સંદીપભાઈ, પહેલા તો લે. વાહ સંદીપભાઈ, બે ઓલામાં બે. શું વાત છે, હરખું મેલો ગ્લાસ, ઉતાવળ શું છે? હાલો ત્રણ,
ત્રણ,
હાલો ચાર,
ચાર,
હાલો વાહ સંદીપભાઈ, પાંચમાં ત્રણ,
પાંચ, છ,
છ, સાત,
આઠ,
હાલો આઠ, વાહ સંદીપભાઈ ચાર.
નવ,
હવે એકમાં એક કાઢો એટલે બધાથી આગળ. તો સંદીપભાઈની આવી દસ ટ્રાયમાં ચાર. તો હવે પછીનો નંબર આવશે છ. તો હવે પછીનો છ નંબર લઈને આવ્યા છે ધવલભાઈ. ધવલભાઈ આવી જાઓ, ચલો સ્ટાર્ટ, ગોતો. વાહ ધવલ, હા હા,
હા હા, વચ્ચે
બે.
બે,
ધવલભાઈને એમ હતું કે વચ્ચે જ દડી મેકે, પણ વચ્ચે ના હોય.
ત્રણ,
ચાર.
ચાર,
ધવલ પડી ના જાય હો બીજા ગ્લાસ, નકર ગણી જશે.
પાંચ,
પાંચ,
છ,
છ,
સાત,
સાત, આઠ,
આઠ, નવ, દસ.
નવ. વાહ, તો ધવલભાઈને આવી દસ ટ્રાયમાં બે દડી. તો હવે આવશે નંબર સાત. હાલો, તમે સાત નંબર લઈને આવ્યા છો. ભાઈ નામ આવા દો આપી હિતભાઈ. હિતભાઈ સ્ટીકર આપી દીધું ને? ચલો ગોતો. હાલો હિતભાઈ, જીતવા માટે પાંચ કરવાની છે.
વાહ એક,
લીધું.
વાહ ભાઈ વાહ, બે,
વાહ હિતભાઈ,
ત્રણ,
વાહ હિતભાઈ.
ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
તો આ બાજુ હિતભાઈ ને દસ ટ્રાયમાં આવી ખાલી એક દડી. તો હવે આવશે સાત નંબર હતો ને, આઠ નંબર.
હાલે.
ચાર.
આ ઓલી પતંગ.
તો હવે પછીનો આઠ નંબર લઈને આવે છે આ ભાઈને. આવે છે હાર્દિકભાઈ. શું નામ તારું?
ધ્રુવ.
ધ્રુવભાઈ. તો ધ્રુવભાઈ કરો સ્ટાર્ટ.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ.
ધ્રુવભાઈ એકેય નહીં આવે શું? તો ધ્રુવભાઈએ દસે દસ ટ્રાયમાં એકે દડી આવી છે અને તો હવે આવશે નંબર નવ. તો હવે પછીનો નવ નંબર લઈને આવ્યા છે ગબાભાઈ. આવી જાઓ ગબાભાઈ, ગોતો. વાહ ગબા, હાલે
વાહ, લે
લે લે
હા
એક,
હાલે ઠેકડા મારતો
લે લે,
બે,
હા,
બે.
યા વાહ
ત્રણ, ત્રણ,
વાહ ગબા વાહ,
વાહ,
ચાર.
વાહ ગબા વાહ.
વાહ ગબા ભાઈ વાહ.
ચારમાં એક,
એ એ એ એ એ એ એ લે,
એ
પાંચ, એ આ
પાંચ,
હા,
છ,
છ,
સાત,
એટલે
વાહ ગબા વાહ.
વાહ વાહ.
દસ પૂરતી.
તો ગબાભાઈ ને દસ ટ્રાયમાં આવી બે દડી. તો હવે પછીનો આવશે નંબર દસ. તો હવે પછીનો દસમો નંબર લઈને આવે છે. આવી જાઓ નિકુલભાઈ, તો કરો સ્ટાર્ટ. વાહ નિકુલ,
એક, બે, બે, ત્રણ, ચાર,
નિકુલ કાઢજી હો એકાલી.
પાંચ,
પાંચ,
છ,
છ, સાત,
સાત,
આઠ,
આઠ,
કશું નહીં આવે આમને.
નવ,
નવ,
બાગે હા એકેય નથી કાઢવો લાગતો.
દસ.
તો આ બાજુ નિકુલભાઈ દસે દસ ટ્રાય ફેલ, એકેય દડી નહીં. તો હવે પછીનો નંબર આવશે અગિયાર. તો હવે પછીનો અગિયાર નંબર લઈને આવ્યા વિશાલભાઈ. વિશાલભાઈ ચલો આવી જાઓ. હાલો એક ગણી જો અહીંયા ગણો.
એક,
હાલો
બે,
ત્રણ,
ત્રણ,
ચાર, પાંચ, છ, સાત, આઠ,
બાબુ નહીં નીકળે છે.
નવ, એકેય નહીં.
નવ, દસ.
દસ.
તો વિશાલભાઈ ને દસ ટ્રાયમાં આવી એક દડી. હવે આવશે નંબર બાર. હાલો તો હવે પછીનો નંબર બાર લઈને આવ્યા છે ડીગુભાઈ. ડીગુભાઈ કરો સ્ટાર્ટ. હા ડીગુ, એટલે વાહ.
એક, બે,
એક, બે,
બે,
ત્રણ,
ત્રણ,
ત્રણ, ચાર,
ચાર,
પાંચ, છ,
પાંચ, છ, સાત.
સાત, આઠ,
વાહ ડીગુ વાહ,
નવ.
નવ, વાહ દીગુ બધે પડખેના ખોલ નાખ્યા. તો વાહ ભાઈ, બસ દીગુભાઈ. તો દીગુભાઈ ને દસ ટ્રાયમાં આવી બે દડી. હવે નંબર આવશે તેર. તો હવે પછીનો તેર નંબર લઈને આવે છે આપણા જયેશભાઈ. જયેશભાઈ કરો ચાલુ. એક ભાંગી ના નાખે. વાહ, દડી અંદર દેખાડજે, નકર બચશે નહીં.
બે,
ભાઈ જો ઈ ખુલી ગયો, લઈ લે. હવે ચાર થયા, ધીમે ધીમે ખોલ. વાહ ભાઈ વાહ, આગળ થવાનો ચાન્સ છે જયલા. ગણજો ગલાસીના.
છ, સાત, આઠ,
આઠ, આઠ, નવ, એક રહ્યો, દસ.
દસ,
તો આ બાજુ જયેશભાઈ ને દસ ટ્રાયમાં આવી ત્રણ દડી. તો હવે આવશે નંબર ચૌદ. તો હવે પછીનો ચૌદમો નંબર લઈને આવે કાળુભાઈ. કાળુભાઈ સ્ટાર્ટ. ધીમે ધીમે ગોત, જીતી જવાય છે. પાંચ જ ગોતવાની.
બે, ત્રણ, ચાર,
હાલો એક, વાહ કાળુ, હળવે હળવે પણ પાંચ માં એક ગોતી લે.
ચાર.
છ,
ભાઈ જાય બે.
સાત,
હા વાહ કાળુ,
નવ,
દસ. તો આ બાજુ કાળુભાઈ ને આવી દસ ટ્રાયમાં બે દડી. તો હવે આવશે ઓલરાઉન્ડર બુધાભાઈ. તો હવે પછીનો પંદરમો નંબર લઈને આવશે આપણા ઓલરાઉન્ડર બુધાભાઈ. આવી જાઓ. વાહ બુધાભાઈ, હા હા, એક,
લા લે હા બધા હા બધા એક
બે, ત્રણ, ચાર.
ચાર, પાંચ.
ના વગાડે ને આ વિડીયોમાં.
વાહ બધા વાહ.
વાહ બધા,
ના વાહ બધા વાહ.
નવ, વાહ બધા. તો આ બાજુ ઓલરાઉન્ડર બુધાભાઈ ને આવી દસ ટ્રાયમાં બુધાભાઈ ચારમાં બે દડી. તો હવે આવશે નંબર સોળ. તો હવે પછીનો સોળમો લઈને નંબર આવ્યો છે આપણા ભોલાભાઈ. ભોલાભાઈ સ્ટાર્ટ. હાલો એક ઊંધો મેક સત્તો બસ.
ઊંધો સીધો.
ઊંધું મૂકવાનું, સત્તો ને મૂકવાનું, ઊંધું મૂકવાનું. હાલો બે ઈ સત્તો કર બસ. જે ગલા સડે એટલે એને સત્તો જ કરી નાખવાનો. એ એને થોડોક આમ આગળ. હાલો ત્રણ, હાલો એક દડી બસ, એને બતાવજે નકર. ત્રણ માં એક ઉતાવળ રખાય. હાલો બા, ચાર માં બે, પાંચ, હાલો છ, હાલો હાલો બોલો, સો થઈ ગઈ.
વિચારવા દો પેલા.
હાલો, આઠ,
સાત,
આઠ,
આઠ, નવ,
નવ. હાલો, તો આ બાજુ ભોલાભાઈને દસ ટ્રાયમાં આવી બે દડી. તો હવે સત્તરમો મારો નંબર હું લઈને આવું છું.
હા,
હાલો, તો હવે પછીનો નંબર લઈને આવ્યો છે હું પોતે. ચલો, હવે ગોતવાની છે.
ગચ્ચા.
દસ દડીમાં દસ
આ તો દળિયું ઉપર ધોઈ નાખી છે.
ધોઈ નાખી છે ને.
એક.
એક ફેર, એક ફેર, બીજી ફેર, ત્રીજી ફેર,
બે, ત્રણ,
હવે
ચોથી ફેર, પાંચ,
ચાર, પાંચ,
એક લાઈનમાં લગાવી છે એટલે
છ, સાત, આઠ,
સાત, આઠ,
નવ.
નવ,
નવ,
દસ.
દસ.
આ બધી આમાં જ લાગે, સમજો, મને ખબર છે.
ભાઈ પતી ગયું ભાઈ.
તો મિત્રો, મારે આવી ખાલી દસ ટ્રાયમાં ત્રણ દડી. તો જેને ચાર ચાર કોને આવી હતી બોલો?
અમાર બે.
મારે
તારે ચાર. આપણે છે ને આ બે ને ચાર ચાર દડી આવી હતી, એટલે આ બે નામ હવે કરી નાખીએ ફાઇનલ. જો આ બાજુ આ બધા ગ્લાસમાં દસ દડી પાછી હંતરશું અને બે ને વારા ફરતી વારા ફરતી એક એક ગ્લાસ લેવાનો, બરાબર? જે વધારે દડીઓ ભેગી કરી લે એ વિનર. એક હારે બે ને પણ વારા ફરતી એક એક ગ્લાસ લેવાનો, સમજી ગયા ને?
હા,
હાલો, તો બે ફરી જાઉં ઊંધા.
એક એક જ ઉપાડવાની.
હા, એક એક ઉપાડ. હાલો હાલે, હાલો, એક લઈ લે દડી, ગ્લાસ દડી હાથમાં રાખ, લઈ લે હાથમાં, હાલ લઈ લે એમ ગ્લાસ ના બસ.
ઉપર હાલ.
હાલો હાલો સંદીપ, હાલો ફેલ. હાલો, ઉતાવળ રાખો થોડી.
અલા તું ના વચ્ચે વગર
હાલો ફેલ,
જો તો હલકે ફેલ થયો કે નહીં?
હાલો ફેલ. અલે ઓલા ગ્લાસ પાડે હશે.
ક્યાં ફેલ થયો? ફેલ.
હાલો ફેલ, લઈ લે. વાહ સંદીપ.
જો તો હલકે ઈ જીત્યો કે નહીં? અરે ગુચ્ચા કરે છે.
હાલો, આ બાજુ દે, આ આને ગબાને. હાલો ફેલ, હાલો ફેલ, હાલો ફેલ.
તારે તું એ
એ તમે છોકરાઓ સાઈડમાં રહો બીજા.
સામે લો.
અભી તું આયા હતો.
હાલો ફેલ, હાલો ફેલ,
ઉપાડ ઉપાડ હટ.
હાલો ફેલ, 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 ફેલ. હા, લઈ લો. એટલે એક હારે બે.
ભાઈ એમ ધીમે કરીને કેમ કર ખોલો.
હજુ અંધારી લાગે.
અલા પણ
ખોલવાનું બધી ખોલવાનું બધી.
હાલો ફેલ. ફેલ. હાલો ફેલ સંદીપ. વાહ સંદીપ, દે દેજે તારી ઉલ્પા દડી. ફેલ. હાલો ફેલ. વાહ સંદીપ, ખોલ. હાલો સંદીપ ફેલ. હાલો ફેલ.
હું બે ગાડી ચાલ.
વાહ સંદીપ. હાલો લઈ લેજો હાર્દિક ની, હાર્દિક ને આ બાજુ દેજો આ ભાઈને.
લાયા લે.
હાલો સંદીપ ફેલ. હાલો ફેલ. ફેલ. ચલો ફેલ. ફેલ. ચલો ફેલ. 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 ફેલ.
બે ત્રણ રહી છે.
હાલો હાલો ફેલ. ચલો ફેલ. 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 વાહ હાર્દિક ફેલ.
બાલક ક્યાં રે? બે એક જ રહ્યો.
મોટા
આ એક અહીંયા રહ્યો, એક અહીંયા છે, એક તાર પગમાં છે.
બે રહ્યા.
હાલો ફેલ.
મારા પગમાં આવી જો,
હા હાલો ફેલ. હાલો આ ગ્લાસ રહ્યો.
ઓલો રહ્યો ઠેઠ આમ આમ ઠેઠ છેલ્લો રહ્યો.
એક જ રહ્યો.
હાલો ફેલ. તો હવે જોઈ લે દડી, હાર્દિકની દડી ક્યાં છે?
ચલો, કોની છે?
પાંચ સારે
પાંચ. અને અહીંયા બે ચાર, એક દડી ક્યાં?
એક જ ચાર જ છે.
ચાલ અને બોલ.
એ તારામ છે. તાર તું કોનો માણસ?
ઈ મારે
આનો છે.
તારો બે પાંચ પાંચ થઈ.
એ અંધારું.
તો આ ફાઇનલમાં બે ને પાંચ પાંચ દડી આવી એટલે હવે ફરી વાર ફાઇનલ. હવે આ ફેર દડી હંતાડશું એક, જે આ એક દડી ગોતી લઈએ આપણો વિનર. તો ફાઇનલમાં ફેર એક દડી જેમ કે હંતાડી, તો અમે વારા ફરતી વારા ફરતી એક દડી જ ગોતવાની, બરાબર?
રૂબલી નહીં લે.
તો સંદીપભાઈ કરો સ્ટાર્ટ. એક એક દડીએ વિનર. ચલો ફેલ.
એટલે આ નહીં ભણતા ઈ આમ આમ.
હાલો fail. Fail.
તો લે પૈસા
Fail. Fail. એ ફેલ. એ રો ફેલ.
આમ
હાલો fail. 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 Fail.
એને જવું લાગે મન તો યાર.
Fail. ચલો ફેલ. એક જ દડી છે આ ફેર તો નહીં નીકળે વધારે.
નહીં નીકળે હાચો.
હા હા, એક દડી ગોતો એટલે વિનર.
હા રે,
આ રે જેંડી.
અલ્યા માર જીતો ને તને ખબર
હું તો આયા હું જીતી ગયો રિયલ.
બે બોનું.
જીતી જ ગયો.
હમ
હાલો હાલો.
એ ગોતી
હલો, ફટાફટ ઉખાડો.
વાહ
તો આ છે.
તો થોડા આ રે.
આ રે શેંડી
હા
હે જીત મારો બેટો
નીકળી.
વાહ.
જીતી ગયો ભાઈ.
તો આ આ રાઉન્ડ નો વિનર છે સંદીપભાઈ.
અને પણ મને
એમના વિનર છે આપણા સંદીપભાઈ. અને મિત્રો, આવા નવા ચેલેન્જના વિડીયો જોવા માટે અમારી ચેનલ જેનું નામ છે challenge તમારી ને રમત અમારી, આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અમાર ચેનલ જેનું નામ છે challenge તમારી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.